નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, એકદમ જોરદાર કન્ડિશનની અંદર આજે હું તમારા માટે ચાર સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું. જ્યારે ચાર ગાડીઓની કિંમત ફક્ત ને ફક્ત દોઢ લાખની અંદરની ચારે ચાર ગાડીઓ રહેવાની છે. સરસ મજાનું ઇન્ટેરિયર, સરસ મજાના ટાયરો, કોઈ પણ જાતનો ગાડીની અંદર ખર્ચો નહીં આવે, તેની પૂરેપૂરી જવાબદારી લેવામાં આવશે. મિત્રો, વિડીયો અમારો છેલ્લે સુધી તમે જોતા રહેજો. મિત્રો, આજે હું તમારા માટે મારુતિ સુઝુકીની વેગેનર ગાડી લઈને આવ્યો છું. એકદમ જેન્યુન કિલોમીટર ચાલેલી, ઘર ઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, વેગેનરના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર સાતનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર એટલે કે એક જ માલિક દ્વારા ચાલેલી ગાડી રહેવાની છે. એકદમ જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડી ફક્ત એક લાખ ને સોળ હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સની અંદર રહેવાની છે. અને મિત્રો, ગાડીની અંદર તમને સીએનજીની આરસી બુકમાં એન્ટ્રી કરાવેલી જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીના પાવર વિન્ડોની વાત કરીએ તો ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો અને પાવર સ્ટેરિંગ પણ જોવા મળવાનું છે. મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન સિત્તેરથી એંસી ટકા જેવી રહેવાની છે. મિત્રો, એકદમ ઘરઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ પણ જાતનો તમને લીધા પછી ખર્ચો નહીં આવે, તેની પૂરેપૂરી જવાબદારી માલિક દ્વારા લેવામાં આવશે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. અને મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત એક લાખ ને અગિયાર હજાર રૂપિયા રાખેલી છે અને આ ગાડીની કિંમત એકદમ ફિક્સ ભાવની અંદર રહેવાની છે. મિત્રો, ગાડી પહેલા રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે ગાડીના તમારા ફોટા જોતવા હોય તો અમે ડિસ્પ્લે ઉપર માલિકનો નંબર આપેલો છે, તમે ત્યાંથી વધારે ગાડીની માહિતી મેળવી શકો છો. મિત્રો, બીજી ગાડી આજે હું તમારા માટે જોરદાર કન્ડિશનની અંદર હ્યુન્ડેની સેન્ટ્રો ગાડી લઈને આવ્યો છું. મિત્રો, એકદમ આ ગાડી પણ ઘરઘરાવ સાચવેલી રહેવાની છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો તમને સડો નહીં આવે, તેને પૂરેપૂરી જવાબદારી લેવામાં આવશે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર દસનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી સેકન્ડ ઓનર એટલે કે બે માલિક દ્વારા ચલાવેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સમાં રહેવાની છે.
મિત્રો, આ ગાડીની અંદર તમને સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં પણ કરાવેલી જોવા મળવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને વીમો અને પાર્સિંગ માલિક દ્વારા કરી આપવામાં આવશે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર રહેવાના છે. ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર સીટ કવરો એકદમ સરસ મજાની કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. મિત્રો, ગાડીના ટાયર એકદમ સરસ રહેવાના છે. બીજું મિત્રો, ગાડી આખી કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. મિત્રો, આ ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત નેવું હજાર રૂપિયા રાખેલી છે. અને બીજું મિત્રો, નેવું હજારમાં પણ તમને માલિક દ્વારા વીમો અને પાર્સિંગ કરી આપવામાં આવશે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી જોતી હોય તો અમે ડિસ્પ્લે ઉપર માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી એકદમ સરસ મજાની, દેખાવમાં પહેલા જ નજરે ગમી જાય એવી ગાડી હું રિટ્સ વીડીઆઈ મોડલ ગાડી લઈને આવ્યો છું. એકદમ જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર અગિયારનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર એટલે કે એક જ માલિક દ્વારા ચાલેલી ગાડી રહેવાની છે. એક જ માલિક દ્વારા સાચવેલી એકદમ ઘરઘરાવ ગાડી તમને આ જોવા મળવાની છે. મિત્રો, ગાડી પ્યોર ડીઝલ એન્જિનની અંદર ચાલે છે. ગાડીની અંદર એકદમ એન્જિન પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર વીમો, પીયુસી તમને ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, આખી ગાડી એકદમ કંપની કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને પાવર સ્ટેરિંગ અને કંપનીના લેધર સીટ કવરો પણ જોવા મળવાના છે. મિત્રો, આખી ગાડી એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને કંપની કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળવાની છે. મિત્રો, બીજું ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન સિત્તેરથી એંસી ટકા જેવી તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, આ ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત એક લાખ ને પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે. અને મિત્રો, બીજું આ ગાડી તમે જોવા જાઓ, ગાડી તમને ગમે તો તમારું થોડું ઘણું માન માલિક દ્વારા રાખવામાં આવશે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળવાની છે. વધારે માહિતી માટે અમે ડિસ્પ્લે ઉપર માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ચોથી ગાડી આજે હું તમારા માટે શિક્ષક દ્વારા ચાલેલી હ્યુન્ડાઈની ઇયોન ગાડી લઈને આવ્યો છું. મિત્રો, એકદમ આ ગાડી ઘરઘરાવ સાચવેલી છે.
જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર સોળનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સની અંદર તમને જોવા મળવાની છે. અને બીજું મિત્રો, બુકમાં તમને સીએનજીની એન્ટ્રી પણ કરાવેલી ગાડીની અંદર તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે, ટીપટોપ ટુ ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડી થર્ડ ઓનર એટલે કે ત્રણ માલિકવાળી રહેવાની છે. મિત્રો, ગાડી ત્રીસની માઇલેજ આપે છે, ત્રીસની એવરેજ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની પાછળની સાઈડ તમને રિવર વ્યૂ કેમેરા પણ જોવા મળવાનો છે. અને બીજું મિત્રો, ગાડીના ચાર ટાયર એટલે કે ગાડીના ચારે ચાર ટાયર હમણાં જ તે માલિક દ્વારા એકદમ નવા જેવા નખાવેલા જોવા મળવાના છે. મિત્રો, ગાડી ફક્ત એક લાખ ને સાઠ હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો ચાલુ જોવા મળવાનું છે, પીયુસી ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર પાછળની સાઈડ તમને ચાર સ્પીકર એકદમ જોરદાર કન્ડિશનની અંદર જોવા મળવાના છે. મિત્રો, શિક્ષક દ્વારા ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, એકદમ ઘરઘરાવ અને કન્ડિશનની અંદર આખી ગાડી તમને જોવા મળવાની છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો આગળ પાછળ કે અંદરની સાઈડ કોઈ પણ જાતનો ગાડીની અંદર તમને ખર્ચો કે સડો જોવા નહીં મળે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત બે લાખ ને દસ હજાર રૂપિયા રાખેલી છે. ગાડી તમને સાવરકુંડલા જોવા મળી જવાની છે. વધારે માહિતી જોતી હોય તો અમે ડિસ્પ્લે ઉપર માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વધારે ગાડીના ફોટા કે અન્ય માહિતી જોતી હોય તો તમે માલિકને પૂછી શકો છો. મિત્રો, આવા જૂની ગાડીઓના વિડીયો જોવા માટે અમારી રાઠોડ બાય એન્ડ સેલને સબસ્ક્રાઇબ કરજો અને બીજા મિત્રોને ગાડીઓ લેવી હોય તો એ લોકોને શેર પણ કરી દેજો. જય માતાજી.